સુરત જિલ્લા પલસાણા તાલુકાના બારાસડી ગામે ગતરોજ પ્રેમી યુવક દ્વારા તલવાર લઈ ઉત્પાત મચાવ્યો હતો. બેફામ બનેલ યુવક એક પોલીસ કર્મીને ઈજા પહોંચાડી હતી. પોલીસે હરકતમાં આવી પ્રેમી યુવકની અટકાયત કરી આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી વરઘોડો કાઢ્યો હતો.
થઈ ગઈ, મેં પોલીસવાળા પર હાથ ઉપાડ્યો. મારે જે વિરોધ હતો એ છોકરી એમને વાળા એમની જોડે હતો. મેં પોલીસવાળાને હાથ ઉપાડી, ભૂલ થઈ ગઈ. અને આવી ભૂલ તમે પણ કોઈ કરતા નહીં, આવી ભૂલ તમે પણ કોઈ કરતા નહીં. તો તમારો જે મેટર એ તમારી રીતે રાખ્યો, બાકી પોલીસવાળાને કાંઈ મેટર વિશે પતા નહીં. આ મળી ભૂલ થઈ ગઈ ને તમે ભૂલ આવી કરતા નહીં.
પોલીસના નહીં, પબ્લિકના કરવાના.
પબ્લિકના અને કોઈના શાળા નહીં કરવાના, શાંતિથી કામ દાડિયા કરે જીવા દેવાનું, કામ કરે ને શાંતિથી ખાવાનું, કોઈને જીવ- જીવવા દો બસ, કોઈના શાળા નહીં કરવાના.
શાંતિથી જીવવાનું અને બીજાને શાંતિથી જીવવા દેવાનું. શું?